એનો સૂર્યો નીચે પડવાનું છે એ લોકો હવે તાલુકામાં ફેંકાઈ જવાના છે જિલ્લામાં ફેંકાઈ જવાના છે કે ઘણા કાવતરું એ લોકો કરવાના છે પણ અમે ડરવાના નથી મારી બહેનો તમારી સંખ્યા આજે ખૂબ સારા છે તમે પણ એમને ઘરમાંથી બગાડજો પૂછો અમારા ગેસ સિલિન્ડરના ભાવ ક્યાં છે તમને મફતમાં ગેસ આપવાનું કીધું હતું

પાણી નથી આવતું કરોડોની ગ્રાન્ટ ફાળવી દેવામાં આવી છે ખબર ને તમને કેટલા લોકો વિસ્થાપિત થઈ ગયા છે અમારા અઠાવીસ ગામ ને વિસ્થાપિત કરવાના છે

હવે આપ આગર કાર્યક્રમ વધારી સુ કહેવાનું તો બહુ છે પણ એક જોરદાર તાળી આપ પ્રતિવાગર એ ચેતરબાઈ સાહેબને અને એને ખૂબ ખૂબ આભાર આપો ધન્યવાદ તો ખૂબ આભાર માનનીય રાधिकाબેન ખૂબ સરસ માર્ગદર્શન આપ્યું હવે આપની વચ્ચે મુખ્ય મહેમાન શ્રી